દાહોદના ફતેપુરા મામલતદાર કચેરીમાં એસીબીની ટ્રેપમાં સર્કલ ઓફિસર મંથનકુમાર જીવાભાઈ પરમાર લાંચ લેતા પકડાયા. પ્રાપ્ત માહિતી મુજબ, આ કામના ફરિયાદીને ધારપણાનો દાખલાની જરૂરિયાત હોય, જેથી ફરિયાદી મામલતદાર કચેરી ફતેપુરા ખાતે જઈ ધારપણાનો દાખલો મેળવવા માટે ફરિયાદીના કાકાના છોકરાના નામે મિલકત આવેલ હોય, જેથી તેઓના નામની અરજી તૈયાર કરાવી ફરિયાદીએ અરજી મામલતદાર કચેરીની ટપાલ શાખામાં તારીખ પચીસ દસ બે હજાર ચોવીસના રોજ આપેલ. તેમ છતાં એકાદ મહિનાનો સમય થતાં ધારપણાનો દાખલો ન મળતા ફરિયાદી ફરીથી મામલતદાર કચેરી ફતેપુરા ખાતે ઓફિસમાં સર્કલ ઓફિસર આ કામના આરોપીને મળતા તેઓએ જણાવેલ કે અરજીના સાંભળો કંઈક મુકાઈ ગયેલ છે, જે શોધી કાઢી તેમને જણાવીશ. ત્યારબાદ ફરિયાદી ફરીથી તારીખ સાત એક બે હજાર પચીસના રોજ મામલતદાર કચેરી ફતેપુરા ખાતે જઈ આ કામના આરોપી સર્કલ ઓફિસર સુખસર નાઓને મળતા આરોપીએ ફરિયાદીને અરજીમાં તથા રૂપિયાનો સ્ટેમ્પ નવેસરથી કરી રૂપિયા પાંચ હજાર લઈ આવવા જણાવેલ, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ મહીસાગર એસીબીને ફરિયાદ કરતા મ- ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવાયેલ લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરી લાંચના નાણાં સ્વીકારતા એસીબીના હાથે રંગે હાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.